જીજોડામાં હું નાનો મોટો થયો બાર વર્ષથી તમારા બાળકો ને મારાથી એવું કે મારી ખરેખર ભૂલ છે મારો સમાજનો હૃદય કોઈ ઈરાદો નહોતો અને એટલો તો વિચાર કરો જે સમાચારે મોટો થયો છે સમાચારે જીવતો હોય એના વિશે હું અપમાન કરું મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું હલકો કહું તમારા આપણા સમાજની નીચો કહેતા પહેલાં હું હલકો પડું કારણ કે હું તમારે હારે થાળીમાં ખાઈને મોટો થયો છું અને અહીંના બધા ઝીંજુડાના શાવર કુલેના બધા ઓળખે છે મને કે બાર બાર વરસથી હું ગામડે ગામડે કદાક કરી મારા બાળકોને મૂકી અને વિદ્યાલય ચલાવું છું ચારસોને અઠતાડન કે તમે મારી કોઈથી ભૂલ નથી પણ મારું કોઈ પાપ હશે કયા છે

અમારો ભરોસો છે મારે પૂરો ભરોસો છે મારા કોઈ ડાકોર સમાજમાં જેને આરો મોટો થયો હોય આટલું મેં વીસ વીસ સેવા કરી હોય મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મન માફ ન કરે

પણ માણસ થી ભૂલ થાય હું સાધુ ના દીકરા તરીકે તમને મારો સમાજ માની મારો પરિવાર માની ને માફી માંગુ છું બસ તમારું મેઘા નું પૂરા સમાજ